પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાના ચૂંટણી પ્રચાર અર્થે રૂપાલી ગાંગુલીએ જેતપુર ખાતે રોડ શો કર્યો હતો. લોકસભાની ત્રીજા તબક્કાના મતદાનના પ્રચાર પડઘમ શાંત થવા માટે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પ્રચારમાં હવે રાજકીય રંગની સાથે ટેલિવૂડનો રંગ પણ ઉમેરાતો જોવા મળી રહ્યો છે. દિલ્હી ખાતે ભાજપની સદસ્યતા પ્રાપ્ત કરેલી ટેલિવિઝનના પડદાની ખ્યાતનામ અભિનેત્રી રૂપાલી ગાંગુલી પ્રથમ વખત રાજકીય સેટ પર જોવા મળ્યા હતા. પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાના ચૂંટણી પ્રચાર અર્થે રૂપાલી ગાંગુલીએ જેતપુર ખાતે રોડ શો કર્યો હતો. તાજેતરમાં જ ભાજપમાં જોડાયેલા અનુપમા ફેમ રૂપાલી ગાંગુલી એક અભિનેત્રી હોવાની સાથે સાથ હવે તે ભાજપની સ્ટાર પ્રચારક પણ છે. તેઓએ ભાજપમાં જોડાવા અંગે કહ્યું હતું કે તે પીએમ મોદીની મોટી પ્રશંસક છે અને ભાજપ ખૂબ સારું કામ કરી રહી છે. જેતપુર કાર્યાલય ખાતેથી શરૂ થયેલ રોડ શો સરદાર ચોક, ટાકુડીપરા, બોખલા દરવાજા, સ્ટેન્ડ ચોક તેમજ તીનબત્તી સુધી યોજાયો હતો. આ રોડ શોમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકઠા થયા હતા. સાથે ડીજે અને ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં રૂપાલી ગાંગુલીને નિહાળવા માટે લોકો ઉમટી પડ્યા હતા, તેમજ ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
बात बहुत खुशी हो रही है क्योंकि gujarat अनुपमा का घर है और यहाँ पर मैं पहली बार भाजपा की सदस्य बनने के बाद आई हूँ डॉक्टर मांडविया की वजह से, और उनके साथ ये रैली में शामिल होते हुए मुझे बहुत अच्छा लग रहा है। मोदी जी के लिए जो प्यार है, ये जो लहर है भाजपा की, इससे मुझे गर्व महसूस होता है कि मैं भाजपा परिवार का हिस्सा हूँ और मोदी जी के परिवार का हिस्सा हूँ। और बस अब की बार चार सौ चार पार, यही आप सबसे निवेदन है, विनती है, आप सब घर से बाहर निकलिए, वोट कीजिए, चाहे किसी को भी कीजिए, लेकिन घर से बाहर निकलकर अपना कीमती वोट दीजिए, मतदान कीजिए।